નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જંબુસર તાલુકાના નોંધણાગામ પ્રાથમિક મિશ્ર શાળા અને બીબી પટેલ હાઈસ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક મિશ્ર શાળા અને બીબી પટેલ હાઈસ્કૂલ નોંધાણા ખાતે શિક્ષક દિન નિમિત્તે શ્વાસાસન દિનની પણ ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બીબી પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો. શાળાના આચાર્ય તરીકે અક્ષય પઢિયાર અને તેજલબેને ફરજ બજાવી હતી, જ્યારે અન્ય વિદ્યાર્થીઓ પરમાર મહેક, પરમાર ઉષા, દિવાન ઇલ્સાબાનુ, ઇમ્તિયાઝ, સામિયાબાનુ, દીપ્તિબેન, ભૂમિકાબેન, હાર્દીબેન અને અનિતાબેન જેવા 20 વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકે ભાગ લીધેલ હતો. દિવસ દરમિયાન શાળાની તમામ વ્યવસ્થા વિદ્યાર્થીઓએ સંભાળી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. અંતમાં પ્રાથમિક મિશ્ર શાળાના આચાર્ય મીતાબેન અને બીબી પટેલ હાઈસ્કૂલના આચાર્ય પ્રવીણભાઈ રમણભાઈ પટેલ દ્વારા શાળા પરિવાર તરફથી ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI.
આજરોજ તારીખ 4 સપ્ટેમ્બર 2025ના દિને અમારી બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેની અંદર કુલ 24 બાળકોએ ભાગ લીધેલ અને એમાં પણ અમે બે શિક્ષકોને આચાર્ય અને ઇન્ચાર્જ આચાર્યની નિમણૂક પણ કરેલી.
આજ રોજ બીબી પટેલ નોંધના હાઈસ્કૂલમાં મને આચાર્ય બનવાની ભૂમિકા ભજવી છે, જેમાં હું ખૂબ જ આનંદિત છું.
આજરોજ બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં શૈક્ષણિક કાર્યક્રમ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં મને આચાર્ય તરીકેનો ભાગ લીધો, જેમાં મને ખૂબ જ મજા આવી.
નમસ્કાર. નોંધણા શાળા પરિવાર વતી હું આપ સૌનું સ્વાગત કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અમારો સ્ટાફ છે, આ અમારા આજના બનેલા આચાર્યશ્રી છે. હવે આજનો દિવસ આપણે આપણા ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના માનમાં ઉજવીએ છીએ, જે આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ હતા અને તેમનું અભૂતપૂર્વ યોગદાનના કારણે આપણે તેમના માનમાં ઉજવીએ છીએ. પરંતુ તે કહેતા આ દિવસ મારા વ્યક્તિગત માનમાં ઉજવવાની જરૂર નથી. આ દિવસ તમારે ઉજવવો હોય તો તમે સર્વ સર્વ શિક્ષક સમાજના માનમાં તમે ઉજવણી કરો એની. તેથી સર્વ શિક્ષક તેનું યોગદાન અને તેના માન સન્માનમાં આજના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે જોઈએ છીએ કે 5 વર્ષનું બાળક હોય, તે બાળકને માતા તેનાથી થોડું પણ છેટું ના મૂકે. જ્યારે તે બાળકને અમારા શિક્ષક બહેનો અને ભાઈઓના જોડે મૂકીને જાય છે, તે જ અમારા માટે એક ગર્વની બાબત છે. નાના બાળકને 2 મિનિટ પણ કોઈ એની માતા ના મૂકે અને આખો દિવસ અમારા આ શિક્ષકોના ભરોસે મૂકીને જાય છે, તે માટે હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. મારા સમાજ વતી, હું શિક્ષક નોંધણા પરિવાર વતી હું તમામ ગામના, તાલુકાના અને તમામ ભારતવાસીઓને આજના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને સમાજમાં શિક્ષક એ એક આધારભૂત સ્તંભ છે, ભવિષ્યનું નિર્માણ કરનાર છે. અમારા વતી હું આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું. જય હિન્દ, જય ભારત.
નમસ્તે. હું આજે ગુજરાતી શાળા, પ્રાથમિક શિક્ષણ શાળા નોંધણામાં હું આચાર્ય બન્યો છે. જેવી રીતે આપણા શિક્ષકો, જે રીતે આપણું કામ ચાલી રહ્યું છે આપણી શાળામાં, તે રીતે આપણે આજે અમને અનુભવ થયો છે કે આવી રીતે આવું કરવું, આમ ન કરવું. અમે બાળકો સાચવીએ છીએ, અમે બધું કામ કર્યું છે અને અમે દેખીએ છીએ કે આપણે શિક્ષક બનવું એ સહેલું નથી, એ અઘરું છે. તેમાં ઘણી બધી મુશ્કેલી આવે છે અને કામ પણ ઘણું આવે છે અને એ કામ કરીને પણ અમને ભણાવે છે, તે પણ અમને મળ્યું છે. એ અહીંયા તો અલગ અલગ ટીચર બન્યા છે. એક ટીચરના 2 થી 3 વિષય લેવા એ પણ અઘરું છે અને એ ટીચર કેવી રીતે લે એ અમને આજે ખબર પડી છે.